સુરતમાં ફૂડ ફેસ્ટિવલ બન્યો હેલ્ધી, સખી મંડળની બહેનો મિલેટની જાગૃતિ માટે અવનવી 50થી વધુ વાનગીઓ પીરસી. સુરતમાં ચાલી રહેલા નવરાત્રી સાથે સુરત પાલિકા દ્વારા ફૂડ ફેસ્ટિવલ શરૂ કરવામાં આવ્યો છે. આ વર્ષે ફૂડ ફેસ્ટિવલમાં ફાસ્ટ ફૂડ વચ્ચે મિલેટની વાનગીઓ પણ જોવા મળી રહી છે. સુરત પાલિકાનો ફૂડ ફેસ્ટિવલ બન્યો હેલ્ધી અને સખી મંડળની બહેનો મિલેટની જાગૃતિ માટે અવનવી 50થી વધુ વાનગીઓ પીરસી રહ્યા છે. પાલિકાના ફૂડ ફેસ્ટિવલ મિલેટ વાનગીને મળ્યું પ્લેટફોર્મ અને તેના કારણે મિલેટનો પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે. સુરત મનપા દ્વારા મહિલા સશક્તિકરણ માટે અનેક કામગીરી કરે છે. તેના ભાગરૂપે સુરત પાલિકાના ફૂડ ફેસ્ટિવલમાં મિલેટ સ્ટોલ મૂકવામાં આવ્યો છે. સુરત પાલિકાના ફૂડ ફેસ્ટિવલમાં યુસીડી ડિપાર્ટમેન્ટ દ્વારા સખી મંડળની બહેનોએ મિલેટની જાગૃતિ માટે અવનવી 50 જેટલી વાનગી પીરસી રહી છે. આ સખી મંડળની બહેનોને પ્લેટફોર્મ મળ્યું છે, તેથી જાગૃતિ પણ લોકો સુધી પહોંચાડી છે કે મિલેટ શું છે, મિલેટમાં કેવી વાનગી કઈ રીતે બને છે, મિલેટ ખાવાથી ફાયદો શું થાય તેવી માહિતી મિલેટ ફૂડ સાથે પીરસવામાં આવી રહી છે. પાલિકા દ્વારા ગ્રાઉન્ડમાં મિલેટ ફૂડ અંગેના બેનર, હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે. આ ઉપરાંત ફૂડ ફેસ્ટિવલમાં ફાસ્ટ ફૂડ અને મેંદાના આક્રમણ વચ્ચે સુરતીઓને બાજરી, કોદરી સહિત મિલેટની અનેકવિધ વાનગીઓ પીરસવામાં આવી રહી છે. ઝરીમાંથી જ પણ ફાસ્ટ ફૂડ જેવી વાનગીઓ બાજરીના ઢોસા, બાજરી વડા, બાજરીનો વઘારેલો રોટલો, મિલેટ સુખડી, મિલેટ ખીચું, મિલેટ મસાલા ફ્રેન્કી, મિલેટ ખાખરા, પિઝા, મિલેટ ભેળ સહિત ફાસ્ટ ફૂડ જેવી વાનગીઓ સાથે મિલેટથી થતા ફાયદાની માહિતી પણ પીરસવામાં આવી રહી છે. પાલિકાના ફૂડ ફેસ્ટિવલમાં પહેલીવાર મિલેટના સ્ટોલ હોવાથી હેલ્થ કોન્શિયસ સુરતીઓ પણ હવે ફૂડ ફેસ્ટિવલમાં આ વાનગીઓ આરોગતા થયા છે. TV 18 news, Surat.